હવે પ્રસ્તુત છે પ્રાસંગિક આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન કલ્પના શાહ.
આજે 9મી ડિસેમ્બરે આખી દુનિયામાં આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર વિશ્વમાંથી ભ્રષ્ટાચારને દૂર કરવાનો છે. આ અંગે ઘણા દેશોમાં જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે, જેથી લોકોમાં સકારાત્મક પહેલ થાય અને લોકો ભ્રષ્ટાચારને પ્રોત્સાહન ન આપે તેમજ ભ્રષ્ટાચાર કરનારાઓને ખુલ્લા પાડે. ભ્રષ્ટાચાર એ સામાજિક સમસ્યા સામેના સંઘર્ષનો એક ભાગ છે. ભ્રષ્ટાચાર સામે જાગૃતિ લાવવા અને પ્રસ્થાપિત કરવા માટે સમર્પિત એક મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે ઘણા લોકો જેનો ઉદ્દેશ ન્યાયી અને પ્રમાણિક સમાજ તરફ પગલાં લેવાનો છે, વિવિધ કાર્યક્રમો અને આયોજનોમાં ભાગ લે છે. ભ્રષ્ટાચાર એ એક એવો મુદ્દો છે કે જે વિશ્વના દરેક દેશોને અસર કરે છે. તે નૈતિકતાની અખંડિતતા અને પ્રમાણિકતાનો અભાવ દર્શાવે છે, જે નૈતિક રીતે થતા કાર્યોમાં પણ પ્રમાણિકતા કે વફાદારીનો વિનાશ કરે છે. એવા લોકો કે જેઓ પોતાના અપ્રમાણિક લાભ માટે પોતાની સત્તા અને વિશ્વાસનો ગેરઉપયોગ કરે છે અને ભ્રષ્ટાચાર દ્વારા લોકશાહીને નબળી કરે છે, સરકારને અસ્થિર બનાવે છે અને દેશને આર્થિક ધોરણે પાછળ ધકેલે છે. ભ્રષ્ટાચાર વિવિધ સ્વરૂપે આવે છે, જેમ કે લાંચ લેવી, પરિણામોમાં યોગ્ય વ્યવહાર કર્યા વિના કાયદાનો ભંગ કરવો, ચૂંટણી પ્રક્રિયા અને પરિણામોમાં અયોગ્ય રીતે સુધારા કરવા કે ભૂલોને છુપાવવી વગેરે. આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ રાજકીય નેતાઓ, સરકાર, કાયદાકીય સંસ્થાઓ અને વિવિધ જૂથને સાથે મળીને ભ્રષ્ટાચાર સામે લડવા માટેનો સમય છે. આ દિવસે ભ્રષ્ટાચારનો વિરોધ કરનારાઓ ભ્રષ્ટાચાર અને છેતરપિંડી સામે અસરકારક રીતે લડત આપવા માટે સામાન્ય લોકોને જોડાવા માટે કાર્યક્રમોનું આયોજન કરે છે. ભ્રષ્ટાચાર એ એક ગંભીર ગુનો છે જે તમામ સમાજોના સામાજિક અને આર્થિક વિકાસને નુકસાન કરે છે, જેમાં કોઈ દેશ, ક્ષેત્ર અથવા સમુદાય આ નુકસાનનો ભોગ બને છે. ભ્રષ્ટાચાર ચૂંટણીની પ્રક્રિયાઓને વિકૃત કરે છે. આજે સરકારો, ખાનગી ક્ષેત્રની બિનસરકારી સંસ્થાઓ, મીડિયા અને વિશ્વભરના નાગરિકો ભ્રષ્ટાચાર સામે લડવા માટે જોડાઈ રહ્યા છે. ભ્રષ્ટાચાર વિરોધી જનજાગૃતિ વધારવા માટે 31 ઓક્ટોબર 2003ના રોજ ભ્રષ્ટાચાર વિરુદ્ધ સંયુક્ત રાષ્ટ્ર સંમેલન પસાર થયા બાદથી દર વર્ષે 9મી ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ મનાવવામાં આવે છે. ભારતમાં ભ્રષ્ટાચારને લઈને ઘણા પગલાં લેવામાં આવ્યા છે. તેમાંના કેટલાક મહત્વપૂર્ણ પગલાઓમાં ભ્રષ્ટાચારને ડિજિટલ રીતે રોકવા માટે ઈ ગવર્નન્સનો ઉપયોગ, આંતરિક અને બાહ્ય તપાસ એજન્સીઓની રચના, ભ્રષ્ટાચાર અને ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક કાયદાકીય કાર્યવાહી, લોકશાહીની સ્થાપના અને સરકારી પ્રક્રિયાઓમાં પારદર્શિતાને પ્રોત્સાહન આપવાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સરકારે ભ્રષ્ટાચારને ઘટાડવા જીએસટી જેવા ઘણા મોટા સુધારા રજૂ કર્યા છે. લોકશાહીમાં પારદર્શિતા અને જવાબદારીને પ્રોત્સાહન આપવા માટે સરકારે વિવિધ યોજનાઓ શરૂ કરી છે. આ તમામ પગલાં ભ્રષ્ટાચાર ઘટાડવા અને સમાજમાં પ્રમાણિકતા અને ન્યાયને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ છે. ગેરરીતિઓને અંકુશમાં લેવા માટે વિવિધ મંત્રાલયો ભ્રષ્ટાચાર વિરોધી પગલાં અમલમાં મૂકે છે. સેન્ટ્રલ વિજિલન્સ કમિશન સીવીસી, જે સરકારી વિભાગોમાં વધુ પારદર્શિતાને પ્રોત્સાહન આપવા માટે ભ્રષ્ટાચાર વિરોધી પગલાં અને તપાસની દેખરેખ રાખે છે. આ ઉપરાંત સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન ભ્રષ્ટાચારના મુદ્દાઓથી સંબંધિત ઉચ્ચ સ્તરના કેસો પર કામ કરે છે. રાજ્ય ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો રાજ્ય સ્તરના કેસોની તપાસ કરે છે. રાજ્ય સરકારના અધિકારીઓમાં જવાબદારી અને પારદર્શિતાને પ્રોત્સાહન આપે છે. આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ભ્રષ્ટાચાર સામે લડવામાં યુવાનોની નિર્ણાયક ભૂમિકા પર પ્રકાશ પાડે છે, જેની થીમ ભ્રષ્ટાચાર સામે યુવાનો સાથે એક થવું, આવતીકાલની અખંડિતતાને આકાર આપવી એ છે. એ સાથે વૈશ્વિક પહેલનો ઉદ્દેશ્ય યુવાનોને પરિવર્તનના એજન્ટ તરીકે સશક્ત કરવાનો છે, જેનું મૂળ પારદર્શિતા અને જવાબદારીમાં રહેલા ભવિષ્યને પ્રોત્સાહન આપવું છે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન કલ્પના શાહ.